એનો ટાઈમ જ નહીં કહેવાય ભાઈ. એ કઈ ઘડી એ લોકો ઘરમાંથી બી દુઃખી થઈને આવેલા હોય, એમ તેમ ઝઘડો થઈ જાય, જ્યાંક મેન્ટન જતું રહેલો તેવી રીતે અંદર પાણીમાં આવીને કૂદી પડે. અમે જોઈએ તો એ લોકોને અમને દયા આવે કે ચાલ ભાઈ, આ માણસને જીવતો કાઢવો જોઈએ. અમે તરત જ કેન ને એવું લઈને દોડી જઈએ, પછી એને પકડાઈને પછી એ લોકોને ખેંચી લાવવામાં આવે.
10મા 12માનું રિઝલ્ટ આવતું હોય ત્યારે શું?
આ પોરી લોકોને નપાસ એવું થઈ ને એ લોકો નપાસ થઈ તો માઈ બાપને નહીં જોયું ક્યાંય ને એમ જ નીકળી આવે નદીમાં. પછી સોસાયટી કરી દે. તમારથી જોયું હોય તો અમે કાઢી લઈએ. કોઈ બી વ્યક્તિ આવ્યું હોય તો જોયું હોય તો એ લોકોને કાઢે એમ.
વેરાવળ પૂર્ણા નદીનો જે પુલ છે તે આત્મહત્યાનો એક પોઈન્ટ જેવો બની ગયો છે. હાલમાં જે પરમ દિવસે બી એક ભાઈનું જે અહીંયા એક્સપાયર થઈ ગયા નદીમાં, પૂર્ણા નદીમાં પડીને, તેમને એક ભાઈને તો રાજુભાઈએ બચાવ્યા. રાજુભાઈ હાલની તારીખમાં લગભગ 300થી વધારે લોકોને બચાવ્યા છે. એમનું મહાનગરપાલિકાએ સન્માન તો કર્યું છે, પણ મારા હિસાબે મહાનગરપાલિકાએ અહીંયા એક પોઈન્ટ મૂકવો જોઈએ અને રાજુભાઈને જ અહીંયા નોકરી આપવી જોઈએ, જેથી કરીને બીજી કોઈ જાનહાનિ થતી અટકે.